Surat શહેરમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે. ઉનાળાની શરૂઆત સાથે જ આગની ઘટનાઓમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે ફુલવાડી વિસ્તારમાં આગની ઘટના બનવા પામી હતી. ફુલવાડી ખાતે આવેલા એક ભંગારની દુકાનમાં આગ લાગતા ફાયર દોડતું થઈ જવા પામ્યું હતું. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગની સતત ઘટનાઓ વધી રહી છે. હાલ ઉનાળો મધ્યકાળે છે અને ગરમીનો પારો પણ ઉપર સતત જઈ રહ્યો છે, ત્યારે આગની ઘટનાઓ પણ રોજે રોજ સામે આવી રહી છે. શુક્રવારના રોજ ફુલવાડી વિસ્તારમાં આગની ઘટના બનવા પામી હતી. surat શહેરના ફુલવાડી વિસ્તારમાં આવેલા એક ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કર્યો હતો. આગની ભયાવહ જોતા ફાયરની 5 ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની થઈ ન હતી. જોકે આગને કારણે નીકળેલા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળતા લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. તો આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.